હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણે જઈએ છીએ ત્યારે બેલમ પર. જો ગાડી કરી નાખી છે ત્યાર અને આપણે જઈએ છીએ બેલમ પર. હજી બેન પેલા છે, હજી તો આવે એટલે તમને મુલાકાત કરાવું. ફાઇનલ મિત્રો, આપણા કેડેલી આવી છીએ ધીમે કબબ પાસે પગવા આવી જાય, બરોબર સાહેબી. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહે તો મજા આવશે તમને. જો આ કેડો છે અમારી વાડીનો, આવવું હોય તો વહી આવજો.
જય માતાજી. આપણે જઈએ છીએ બેલમપર ને આપણે હારે છે હિતેશભાઈ ને આપણે જો બેલમપર દવા લેવા જઈએ. હિતેશભાઈ આંગળા ઉષા કરે છે.
આવતી બોલજો.
તો આ છે અમારો કેડો છે. આવવું હોય તો આ કેડે લઈ આવજો.
અને આપણે પગું આવી ગયા છીએ ગામના નેરા પાસે, તમને ખબર હશે. અને આપણી ગાડી ધીમી જતી જ ન હોય, 80 80 તો જતી જ હોય. અને આ આપણી વાડીની પડખે નેરું, વહી આવજો આવું હોય તે, બરોબર.
હાલો, નેરું આવી ગયું છે ને નેરું ઓટી ગયા તો બન્યા રહેજો, મજા આવશે. જય માતાજી.
આપણે બેલમ પર પૂગી ગયા છે એવી બેલમ પરનો પઠો વટી ગયા મિત્રો. અને બેલમ પર કેટલા રે કમેન્ટ કરી દેજો. બેલમ પર કેળો જોઈએ હોય, બરોબર. આપણી ગાડી આવે 180 80 જાય છે, તમે જોઈ લો, કેમ કે આપણી ગાડી ધીમી જતી.
મિત્ર, આપણે જો બેલમ પર જીવન જ્યોત છે ના પપ્પુ આવી ગયા છે.
કેટલા જીવન જ્યોત વિદ્યાલયમાં ભણે છે ને કેટલા અમારો વિડીયો જોવે છે કમેન્ટ કરી દેજો, બરોબર. જીવન જ્યોત વિદ્યાલય કેવી છે એ જરી કમેન્ટમાં કહી દેજો. આ છે નિહાળ જીવન જ્યોતની નો જોઈએ, જોઈ લો. આપણે પૂગવા જઈએ છીએ ફાઇનલ મિત્રો બેલમપર પાસે. બેલમ પર કેટલા રહી એ કમેન્ટ કરી દેજો. હવે આગળ તમને બેલમ પરનો બંગલો બતાડું. તો આ મેસ ઇન્ડિયાની મોટા મોટી મેસ. ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા છીએ બેલમ પર. જોઈ લો બેલમ પરનો બંગલો જોઈ લીધો, બરોબર. હવે આપણે આવી ગયા છીએ એગ્રોમાં દવા લેવા. જોઈ લો, દવા લઈને આપણે વૈયા જઈએ, બરોબર. હાલો, પેટ્રોલ પુરાવા વૈયા ગયા છીએ, પેટ્રોલ પુરાવીને આવી ગયા પાછા, બરોબર.
હિતેશભાઈ જો પેટ્રોલ પૂરા.
ફાઇનલ મિત્રો, આપણે બેલમ પર એવા છીએ. હવે તમને આપણા વાડીના ઘરે ભાવ ગામ. Bye bye. Final મિત્રો, હોય ત્યારે પૂગી ગયા છે ઘેર અને હાથ થઈ જશે. હવે તમને સવારે મળું, બાય બાય. રણજીતની મુલાકાત કરો. આ છે આપણે રણજીતભાઈ. હું રણજીતભાઈ કહેવા માંગે, બોલો. શું કરવા કે રખડવા? આપણે આટા મારવા આવે, શું કામ હોય આપણે? હાલો. હવે આપણે જઈએ ઘરે, ઘરે બ્લોગમાં બન્યા રહેજો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. બીજા દી સવાર થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ ટાટા બરોબર. જો જોઈ લો કેમ એટલે ફિલિંગ જ અલગ જ. આપણે યાર અજીતભાઈ, અજીતભાઈ શું કહેવા માંગો? મોર્નિંગ બધાને. અને આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ધારે. આપણે યાર છે અજીતભાઈ અને રણજીતભાઈ છે. તમને એની મુલાકાત કરાવવા આપણે. હાલો તમને દેખાડો, તમને ધાર દેખાડો કેવી છે. રણજીતભાઈની મુલાકાત કરાવવા. આ છે આપણે રણજીતભાઈ. હું રણજીતભાઈ કહેવા માંગે, બોલો.
તારે
શું કરવા કે રખડવા?
આટા મારવા આવો.
આપણે આટા મારવા આવવાનું જ હોય, બીજું શું કામ હોય આપણી પાસે?
બીજું કઈ?
હાલો, હવે આપણે જઈએ છીએ ઘરે.
મિત્રો, તો આપણે જઈએ છીએ.
તો ઘરે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, જો ડુંગળી ખાઈ ગયેલી છે, તો લેવાનો છે ખાડો.
ફાઇનલ મિત્રો, આપણે ભણીને આવ્યા છીએ ને આપણે આવી ગયા છીએ કોમેડી વિડીયો બનાવવાનું. જો આ છે ગામ. આપણે અજીતભાઈ ને રણજીતભાઈ હાથીઓ કાઢવા વહી ગયા અને આપણે આવી ગયા છીએ કોમેડી વિડીયો બનાવવા. અજીત 1204 કિંગ કરી દો અને આપણી ચેનલનું નામ છે હિતેશ કિંગ 1204 કિંગ કરી દો એટલે આવી જાય, બરોબર? મારે તો સરસ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. જુઓ કોમેડી વિડીયો બનાવી. મિત્રો, આપણે એક મોબાઈલમાં એડિટિંગ વિડીયો ઓલા વિડીયો બનાવીએ એટલે દેખાડી ન એકવી તમને, છેલ્લા કોમેડી વિડીયો બતાવી દે, બરોબર? તમે જોઈ લેજો. Bye bye. Hello YouTube family, તમને કેવો લાગ્યો અમારા બ્લોગ? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ નવા બ્લોગમાં. Bye bye.